પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણાએ વેશ પલટો કરી મામલતદાર કચેરીની મુલાકાત લીધી હતી રેશન કાર્ડની કામગીરીમાં અરજદારોને થતી હેરાનગતિ અંગે માહિતી મેળવવા પહોંચ્યા હતા નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી મકવાણા તાલુકા સેવા સદનમાં અરજદાર બની પહોંચ્યા હતા જ્યાં જોગવાઈ વિરુદ્ધ કામગીરી થતી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું રેશન કાર્ડની તમામ પ્રકારની કામગીરી માત્ર ત્રેવીસ રૂપિયામાં થતી હોવા છતાં એફિડેવિટ બેંક ચલણ સહિત ત્રણસો રૂપિયાનો ખર્ચ અરજદારને કરવો પડતો હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે સરકારના ઠરાવ વિરુદ્ધ કામગીરી કરનારા ગોધરા શહેર અને ગ્રામ્ય મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સંબંધિત પુરવઠા વિભાગના ઓપરેટરોને નોટિસ પાઠવી જવાબ રજૂ કરવા જણાવાયું હતું આજરોજ ગોધરા તાલુકા સેવા સદન ખાતે આવેલ ગોધરા મામલતદાર કચેરી ગ્રામ્ય અને ગોધરા સિટીની આજે અમોએ વેશ પલટો કરી સાથે પાંચ અરજદારો રાખી અને રાજ્ય સરકાર અને અનન્ય નાગરિક પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સંબંધિત જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ સેવાઓ અરજદારોને સારી રીતે મળે છે કે કેમ અરજદારો જોડે વર્તન સારી રીતે થાય છે કે કેમ તેમજ અરજદારને કોઈ વગર કારણ વિનાનો આર્થિક બોજો કોઈ સહન કરવો પડે છે તેની તપાસ હાથ ધરી હતી આ તપાસ દરમિયાન એ ધ્યાને આવેલું કે અરજદારને જે નામ કમી કરવાનું હોય છે નામ ઉમેરું કરવાનું હોય છે જેવા તમામ જે સેવાઓ છે નામ રેશન કાર્ડનું વિભાજન કરવાનું હોય છે તેની અંદર સામાન્ય વહીવટ વિભાગે જે પરિપત્ર કરેલો છે બે હજાર એકવીસની અંદર તેમજ નિયામક શ્રી આનંદ નાગરિક પુરવઠાએ પણ બે હજાર તેવીસમાં ખાસ તાકીદ કરી છે કે આ જે ફોર્મ નંબર થી ફોર્મ નંબર નવ સુધીના કોઈપણ કામગીરી માટે

આમ કરીને કુલ અઢીસો રૂપિયાનો આર્થિક બોજો સાવ કારણ વિના સહન કરવો પડે છે એ ધ્યાને આવેલું છે તેમજ સ્ટેમ્પ વેન્ડરો છે એ પચાસ ના સ્ટેમ્પ ના રૂપિયા લે છે સો ના સ્ટેમ્પ છે એકસો વીસ રૂપિયા લે છે તેમજ ઝેરોક્સ જે કમ્પાઉન્ડમાં આવેલી છે એ ઝેરોક્સ ની અંદર પણ પાંચ રૂપિયાનો જે ભાવ લેવામાં આવે છે એક ઝેરોક્સ જે પણ ખૂબ જ વધુ પડતો છે સાથે સાથે નવીન રેશન કાર્ડ ઘટાડવા માટે અને રેશન કાર્ડના વિભાજન માટે એક પણ રૂપિયો લેવાનો થતો નથી ફી તરીકે છતાં પણ વીસ રૂપિયા છે એ ચલણથી ભરાવામાં આવે છે જે બિલકુલ સરકારના ઠરાવથી નું છે ફોર્મ નંબર નવ જે ડુપ્લિકેટ છે એની અંદર જે ત્રીસ રૂપિયા લેવાના હોય છે એ રોકડથી લેવાના હોય છે છતાં પણ એ બેંકની અંદર મોકલી અને ચલણથી ભરાવામાં આવે છે આમ આજના જે આ અરજદારો ને પડતી જે મુશ્કેલીઓ છે મુશ્કેલીઓ બાબતે ઘણી ગંભીર પ્રકારની જે અનિયમિતતાઓ છે અને સરકારના જે ઠરાવો પરિપત્રો ની વિરુદ્ધ કામગીરી થતી હોય તેવું આજે અરજદાર ને સરકારના નિયમ મુજબ વીસ રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને ત્રણ રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે એટલે તેવીસ રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી કરે જ્યારે અહિયાં છે એ ત્રણસો થી પણ વધુ નો જે ખર્ચો થાય છે આર્થિક બોજો સહન કરવો પડે છે જે યોગ્ય નથી આ સાથે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવે છે એ પણ ધ્યાને આવે છે આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે શ્રી નાયબ શ્રી ઓપરેટરો સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે